સદગુરુ મહારાજની જય. NIRANT GYAN DHARA channel બોટાદથી અમારે રાજુભાઈ ગોહિલ, જેમનું અત્યારે સદગુરુની દયાથી બહુ કામ સારું છે અને જે જે ગુજરાત કે ભારતભરમાંથી જે જગ્યાએ નિરાંતના આચાર્ય અથવા તો ગમે તે સંપ્રદાયના હોય, પણ તેમના રૂપી જે મુખમાંથી શબ્દરૂપી પ્રસાદી નીકળી એ બધાને અત્યારે પીરસી રહ્યા છે, એવા અમારે પ્રવીણરામ મહારાજના શિષ્ય રાજુભાઈ પધાર્યા છે. તો મને ઓળખાણની વાત કરી તો મારું નામ રમેશ રામ મહારાજ અને મારા સદગુરુ મહારાજ ચતુરદાસ મહારાજ. અને ગુરુ મહારાજે કીધું કે તમને જે કંઈ આનંદ આવે એ આનંદ કરાવો, કારણ કે બીજા આની પહેલાં પણ રાજુભાઈએ વિડીયા મેક્યા છે અને ગુરુ મહારાજની દયાથી બધી સારો પ્રોત્સાહન મળે છે. તો આપણે સદગુરુને બિરદાવીએ પહેલાં. અરે પારસ ઔર સંત મેં બડો યંતરો જાણ, આજી પારસ પારસ લોઢાને કંચન કરે, હો સંત કરે આપ સમાન. કારણ કે પારસની વાત કરી છે કે સદગુરુ મહારાજ પારસ છે અને શિષ્ય લોક લોખંડ છે કે એને અડે એટલે તરત કંચન બનાવી દે છે. તો આવા પારસમાં અને જે સદગુરુ મહારાજની તો ઉપમા શું દેવી? આ તો પારસની વાત કરે છે બધા, પણ મારા સદગુરુ તો પૂરામણી છે. પારસમણી તો કદાચ કંચન બનાવી દે, પણ મારા સદગુરુ મહારાજ પોતાની તોલે બનાવી દે કે સંત સમાન બીજો કોઈ છે નહીં, સદગુરુ મહારાજ પોતાની તોલે બનાવી દે. જેની નિરાયત મહારાજના ધોળમાં આપણને કહે છે, અરે નામ રૂપ ગુણ લક્ષ્ય તું પોતે, નામ પ્રગટ થયો ચોથે રે, ગુરુ મારા ઘીરે આવ્યા, જાગ્યા ભાગ્ય મારા રે, ગુરુ મારા ઘીરે આવ્યા, ગુરુ મારા ઘીરે. અમારે સદગુરુ આંગણે પધાર્યા, કારણ કે જે બોટાદથી રાજુભાઈ પધારી સદગુરુના સ્વરૂપે પધાર્યા છે.
કારણ કે જુદું દેખાય એવું નથી, એટલે વાત કરી છે આમાં કે નામ તું નથી, રૂપ તું નથી, ગુણ તું નથી, કે તો કે આ તો ચોથા પદની વાત છે કે પ્રગટ ચોથે થયું. એવી રીતે સદગુરુ મહારાજની જુગતી આપણે વાત કરીએ કે પાઠની વાત કરીએ કે આપણે ઉપદેશ લેવા માટે બેઠા અને સદગુરુ મહારાજે દયા કરી અને આપણને સમજાવે છે કે ગુરુ મહારાજની પ્રસાદી રૂપી પછલી ભરી અને આપણે નામરૂપી રસ પીધો છે, તો એનો આપણે ગુણગાન ગાઈ અને યાદ કરશું. આવા ગુરુની સભામાં મેં રમવાને ગયા તા, રામની સભામાં મેં ભજનોમાં ગયા તા, પછલી ભરીને રસ પીધો વાલાનો રસ પૂરણ પીધો, પછલી ભરીને રસ પીધો વાલાનો રસ પૂરણ પૂરણ પીધો. ગુરુની સભામાં અમે ભજનોમાં ગયા હતા. આ તો વાણી દ્વારા આપણે ગાવી છીએ, પણ સદગુરુ મહારાજે જે ભજન આપ્યું છે ને એ ભજન તો શબ્દ અને સુરતાથી થાય છે. ભજન ગાવું નથી પડતું. ગાવા માટે આ તો સંતોનું પગથિયું છે કે રાગ રાગણી છે, શબ્દોને હારમાળમાં ગોઠવી અને સંગીત સાથે મઢી અને ગાવામાં આવે છે. પણ ગુરુ મહારાજને તો આ ભજનની રીત આપી છે કે હે સદગુરુની દયાથી મેં ગુરુની સભામાં ભજનોમાં ગયા હતા. રામની સભા, જેને રામની સભા કોને કહી શકાય કે જે અખંડ રામની મારા ગુરુએ મને ઓળખાણ કરાવી છે, એ નામના ભજનમાં અમે ગયા હતા. એ નામ સદગુરુ મહારાજ જુગતી સમજાવીને આપણને પાટે આપે છે. આ નામ ગુરુ મહારાજે આપ્યું અને એની ઓળખાણ કેવી કરાવી? જો કે એવી પ્યાલી મેં તો પીધી, કોઈ સંતોએ પ્યાલા કીધા, પણ સદગુરુ મહારાજે જે શબ્દરૂપી પ્યાલો પાયો છે પ્યાલો, એ પ્યાલાની વાત છે કે જ્યાં સુધી નાત જાતનો કાંઠો ન તૂટે, અઢારેય વર્ણમાં સરખું ન દેખાય. સદગુરુ મહારાજ તો ચારેય ખાણીમાં સમાનતા દર્શાવે છે કે ઈંડ, પિંડ, જળાશય અને વનસ્પતિ આ ચાર ખાણી છે. આ ચાર ખાણીની માલિપા કંઈ નાનું મોટું નથી, બધામાં પરમાત્મા આત્મારૂપી બિરાજમાન થઈ રહ્યો છે.
જેની સંતો સાખ આપે કે તું નાનો હું મોટો, આ ખ્યાલ જગતનો ખોટો. તરસ્યાને તો મોટો લાગે દરિયા કરતા લોટો, કારણ કે લોટો મીઠું પાણી હોય તો એ કામનું છે ને ઓલું કામનું નથી, કદાચ દરિયો ભર્યો હોય તો. એટલે સદગુરુ મહારાજે કીધું કામે બધા સરખા છે. જે રાજુભાઈ પધાર્યા છે એ કાર્ય કરે એ હું ન કરી શકું ને હું કરી શકું એ ન કરી શકે. આ સદગુરુ મહારાજની રચના છે કે બધુંય બધાને નથી આપ્યું. આવો પ્યાલો મારા ગુરુજીએ પ્રેમથી હેતથી મને પાયો છે અને એ ગુરુના દયાના હું વખાણ શું કરું? ગુરુના ગુણના વખાણ શું કરું? એ આ મુખે કહું જેનું માપ નો આવે, આ ઇન્દ્ર કુબેર જેવા જેના ગુણ લાગાવે, એ ચાર વેદ જેના ગુણ ગાવે. આ ચાર વેદ જેના ગુણ લાગાવે તો ગુરુ મહારાજના નામની તોલે કોઈ આવે એવું નથી. એવું નામ મારા સદગુરુ મહારાજે મને આપ્યું છે. એ કયું નામ? આવો પહેલો રે પ્યાલો મારા ગુરુજીએ પાયો, પહેલો રે પ્યાલો મારા ગુરુજીએ પાયો, બીજે પિયાલે રજની, બીજે પિયાલે રજની, રેલી વાલાનો રસ પૂરણ પીધો. આવી રીતે સદગુરુ મહારાજે બે પ્યાલા પાયા. એક સમજણનો પ્યાલા પાયો, તું સમજી જા, નાનું મોટું કાંઈ નથી, જેની જુગતી દ્વારા સમજાયો. આ મનુષ્યમાં નાના મોટાનો ભેદ તૂટે એવું નથી, પણ ગુરુ મહારાજ પાટે જાય એટલે જુગતી બતાવે છે અને એ જુગતી દ્વારા આપણને સમજવામાં આવે છે કે કામથી બધા સરખા છે. પણ ગુરુ મહારાજની જુગતી સિવાય આ સમજાય એવું નથી. અને બીજે પ્યાલે રજની રેલી. શું કહે છે ગુરુ મહારાજ કે અજ્ઞાનરૂપી જે અંધકારું હતું એ મારા ગુરુ મહારાજે દૂર કરી નાખ્યું. રજની, રજની એટલે કે અંધારું, પણ ગુરુ મહારાજ પાસે જ્યારે પાટે બિરાજમાન થાવ ત્યારે અંધારું આપોઆપ દૂર થઈ જાય છે અને સવારે સોનાનો સૂરજ ઉગે છે. આ મારા ગુરુ મહારાજની દયાથી મારો જે અનુભવ છે એની હું વાત કરું છું. તો શબ્દરૂપી બે પ્યાલા પાયા, તો એની આગળ ગુરુ મહારાજ શું કહે છે કે હે શિષ્ય, હજી આની આગળ શબ્દરૂપી તારે પ્યાલા પીવાના છે, ત્યારે તને આ સમજાશે અને આનો ઉઘાડ થાય છે અને તને અનુભવ થાય છે. તો ત્રીજો પાલો કેવો પાયો કે એક રામ દશરથ ઘરે ડોલે, એક રામ સબગટ બોલે, એક રામ સબસે ન્યારા, અને એક રામ જેને કહેવાય અખંડ રામની ઓળખાણ કરાવી દીધા આવા ચાર રામ. તો આ એકય ઘટ ખાલી નથી જે રામ બોલી રહ્યો છે એમાં. દશરથ ઘરે ડોલે એટલે કે આ દસ ઇન્દ્રિયનો રથ છે, આ બોલી રહી એ બીજો નથી, પરમાત્મા પોતે. અજ્ઞાની જીવ આંધળો અળગો રહીને ગોતે.
આની ઓળખાણ કરાવી દીધી. અને એક રામ સકલ પ્રસારા, કે તમે દ્રષ્ટિ કરો અહીંયા ક્યાં પરમાત્માનો વાસ નથી. અને એક રામ સબસે ન્યારા, કે જે ઓળખાણમાં આવી શકે એવું નથી, પણ એની ઓળખાણ કોણ કરી શકે? અરે ગોતવા ધોડું ગોતો જડે નહીં આ ગહન ગોવિંદો રે, ગોતવા ધોડું ગોતો જડે નહીં આ ગહન ગોવિંદો રે, હરિજનોને હાથ વગો છે. એ મારા હરિજનોને હાથ વગો આ પ્રેમ પર ખંદો રે, મોજ મારે મોજ મારે હે મોજ મારે મોજ મારે મોજ મારે રે મારા ભાઈ અલખ ધણીની, એ યગમ યગોચર અલખ ધણીની ખોજ મારે રે, મોજ મારે મોજ મારે મોજ મારે. હરિજનોને તો હાથ વગો છે ભલા માણા, એને ગોતવાનો ન હોય કે પ્રગટ પિયું તમારી પાસે રમી રહ્યા છે. આવી પ્રગટ ઓળખાણ કરાવી દીધી. પણ રોમે રોમે જેને રણકાર લાગી જાય ગુરુ મહારાજની દયાથી, અને ત્રીજો પ્યાલો કહેવામાં આવે છે કે એકય ઘટ ખાલી નહીં, રોમે રોમમાં રણકાર લાગી ગયો. આવો ત્રીજો રે પ્યાલો મારા રોમે રોમે વ્યાપો, ત્રીજો રે પ્યાલો મારા રોમે રોમે વ્યાપો, ચોથે પિયાલે થઈશું, ચોથે રે પ્યાલે થઈશું ઘેલી વાલાનો રસ પૂરણ પીધો, ચોથે પિયાલે થઈશું ઘેલી વાલાનો રસ પૂરણ પૂરણ. ત્રીજો પ્યાલો મારા રોમે રોમે વ્યાપ્યો. કેવા રોમે રોમે વ્યાપ્યો? અને ચોથા પિયાલે થઈ હું ઘેલી. હું ઘેલી કોને કહેવાય? કે સદગુરુ મહારાજે ઓળખાણ કરાવી દીધી ભલામણા તું દેહ નથી, તું આ પાંચ તત્વનો દેહ નથી, તું એનેથી પાર છું. જેની ઓળખાણ કરાવી દીધી સમઢિયાળાની માલકુર ગંગા સતી પાનબાઈ કહળસંગ જેને નક્કી કરાવીને કહી દીધું કે પિંડરે બ્રહ્માંડથી પરસે ગુરુ મારા એનો દેખાડું તમને દેશ. કે જે ગુરુ મહારાજે નામ ઓળખાયું ને આ પિંડમાંય નથી ને બ્રહ્માંડમાંય નથી, આ પર છે. આને સદગુરુએ ઓળખાણ કરાવીને ગુરુ ઓળખાવી દીધા. અને પછી તો દેહ ધ્યાસ મટી જાય, પછી કેવું ઘેલપણ આવે.
કારણ કે આ જગત પછી એને ગાંડા કે, આવી ગાંડાની રે વણજાર, એ જુઓ ભાઈ ગાંડાની રે વણજાર, જુઓ યા તો ગાંડાની છે વણજારજી. ધ્રુવ ગાંડો, ઓલો પ્રહલાદ ગાંડો, એ જ ગાંડો રોહિદાસ મારજી. ધ્રુવ ગાંડા, આવા પ્રહલાદ ગાંડા, એ જ ગાંડા રોહિદાસ સમારજી. આ જલાણ જોગી તો છે એવો ગાંડો, ઓલો જલાણ જોગી એવો ગાંડો, એ જ વળાવી ઘરની નાર, જુઓ યા તો ગાંડાની સે વણજાર રે. એવી ગાંડાની રે વણજાર, આવી ગાંડાની વણજાર છે. દેહ ધ્યાસ મટી જાય એટલે માણસો જગત એને ગાંડો કે, પણ ગાંડો નથી ભલા માણા, એને ભજન લાગી ગયું છે. ભજન કોને લાગે? કે ગુરુ મહારાજની દયા હોય, કોઈ ઈ ખાતાનો જીવ હોય તો લાગે, નહીં તો ભજન કરવા ઘણા મથે છે. અમારે સંતો ઘણા કે ભાઈ ભજન કેમ કરવું? પ્રથમ તો એ વાત કરે કે ભજન કોણ કરે, કોનું કરે ને શા માટે કરે? પણ આ જીવને શિવને પામવા માટે થઈને ભજન કરવું પડે છે. કારણ કે જ્યાં સુધી જીવ ભાવ છે ને ત્યાં સુધી શિવ તત્વની ઓળખાણ થઈ શકે એવું નથી, શિવમય બની શકે એવું નથી. એટલે આ ભજન કરવું પડે છે. તો આને આગળ શું કહે છે કે જે પ્રગટ ઓળખાણ કરાવી દીધી, ઈશ્વરની વાત કરીએ આપણે કે જગતની માલિકો ગમે તે ભગવાન, માતાજી, પીર, પૈગંબર, દેવ, દેવસ્થાન માન બધા માને સત્ય જ છે. આપણે કોઈ ખંડન મંડન કરીને અસત્ય નથી કહેતા, પણ બધા એકમાં સમાવી જાય, સબકા માલિક એક. આ સબકા માલિકને ઓળખાવી દીધો ગુરુ મહારાજે. તો આને ઓળખવા માટે થઈને ઘણા કંઈક મને સ્વપ્નમાં આવ્યા ને મારું કામ કર્યું, આમ કર્યું, એ બધું સાચું છે, પણ ગુરુ મહારાજની દયાથી સુરતાના ખેલ છે અને સુરતાથી જ આ બધું પ્રગટ થાય છે. ગુરુ મહારાજે સુરતા ઓળખાવી અને પાર શબ્દ હારે જેના લગ્ન કર્યા છે અને બેનો મેળાપ થાય તો જ આ પ્રગટ થાય, નહીંતર પ્રગટ થવું અશક્ય છે. તો આ વાણીની માલિકો શું કહે છે? મોટા યોગેશ્વર કોઈના સપને નો આવે, મોટા જોગેશ્વર કોઈના સપને નો આવે, આ મારા મંદિરિયામાં, આ મનના મંદિરિયામાં માલે વાલાનો રસ પૂરણ પીધો. ગુરુની સભામાં અમે ભજનોમાં ગયા તા, ગુરુની સભામાં અમે રમવાને ગયા તા, પછલી ભરીને રસ પીધો વાલાનો રસ પૂરણ પૂરણ પીધો. આવો ગુરુ મહારાજનો પૂર્ણ રસ છે કે મોટા યોગેશ્વર કોઈના સપને ન આવે. અને આ ગુરુ મહારાજે પ્રગટ જે કીધું ને એ પોતાની પાસે રમી રહ્યો છે, એની ઓળખાણ કરાવી દીધી કે આ તો મારા મન મંદિરિયામાં માલે. આવી ગુરુ મહારાજે ઓળખાણ કરાવી દીધી. પણ ક્યારે થાય? ગુરુ શિષ્ય દોનું હોય સાચા તો પ્રગટે પ્રેમ જ્યોત પ્રકાશા. બાકી નહીતર પતે એવું નથી. કારણ કે સંતોએ પોતાનો અનુભવ કીધો છે કે જૈસી પ્રીત કુટુંબ સે વૈસી સદગુરુ સે હોય. એમના મળે એવું નથી રાજુભાઈ. જેવી પ્રીત આપણા કુટુંબથી એવી જ પ્રીત સદગુરુથી હોય. આ સાત દીપ અને નવ ખંડમાં કે એનો પલ્લો પકડે નહીં કોઈ. આવી સદગુરુ મહારાજની દયા થઈ છે. એટલે ગુરુ મહારાજ અને શિષ્ય બંને એક બની જાય તો આ સમજાય. આ સબટ થઈશું મારા ગુરુજીની સાથે, સબટ થઈશું મારા ગુરુજીની સાથે, વાતનો સૂજે બીજી, વાતનો હુજે બીજી, વાતે વાલાનો રસ પૂરણ પીધો. કારણ કે ગુરુ મહારાજ અરે એક થઈ ગયું. પ્રથમ તો આપણે વાત કરવી કે ભજનની વાત કરી કે ભજન કહો ને ગુરુજી, ભજન અમે કેમ કરીએ? તો આ ભજન ઘણા અમારે કોમેન્ટો આવે છે, અમારી ચેનલ છે રમેશ ઢીડિયા ઓફિશિયલ, આમાં કોમેન્ટો આવે છે કે આવા ભજન સંતો આપણે નિરાયતના એવું કહે છે કે ભજન કરવું ન પડે, પણ ગુરુ મહારાજે આ ભજનની રીત આપી છે આપણને કે ભજનને ટેવ પાડવી પડે. ભજનની ટેવ કોને પાડવાની છે? મનને વાળવા માટે થઈ. આ મનને વાળવા માટે થઈને ભજનની. બાકી હમણાં આપણે વાત કરીએ એમ ગુરુ શિષ્ય બે એક થઈ જાય, હવે પોતે ભજન બની જાય તો ક્યાં ભજન કરવાની જરૂર છે?
પણ ભજન બનવું કઠિન છે. ગુરુ મહારાજની દયા હોય તો ભજન બની શકાય, એને ભજન ન કરવું પડે. પણ આ તો જાપ આપ્યા છે ને આપણને, જાપ જપતા જપતા અજંપા થઈ જાય અને જેને આઠે પૌર અહોનિષ્ઠ જેની સાધ થાય અને સાધક કહેવાય. આવા નવા જૂનાગઢની માલિકો નરસિંહ મહેતા, જેને આપણે હાલમાં જે દામોદર કુંડ કહેવામાં આવે છે, આ દામોદર દાસ નરસિંહ મહેતાના ગુરુ હતા અને એમની પ્રેરણાથી નરસિંહ મહેતાને પ્રગટ થયું હતું. મેળે મળ્યા રે મહેતા નરસિંહના સ્વામી, મેળે મળી ગયા મહેતા નરસિંહના સ્વામી, પ્રેમ ધરીને રસ, પ્રેમ ધરીને રસ પીધો વાલાનો રસ પૂરણ પીધો. ગુરુની સભામાં અમે રમવાને ગયા તા, પછલી ભરીને રસ પીધો વાલાનો રસ પૂરણ પૂરણ પીધો.